રાજકોટ પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. શહેરમાં પોલીસ દ્વારા કાયદા અને નિયમોનું ચુસ્ત પાલન કરાવવામાં આવી રહ્યું છે. પોલીસ કમિશનર કચેરી ખાતે કડક અમલવારી શરૂ કરાવવામાં આવી છે. હવે પોલીસ કમિશનર કચેરીમાં આવતા તમામ લોકોને હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે. જો પોલીસ કમિશનર કચેરીમાં હેલ્મેટ પહેર્યા વગર આવશે તો તેને સીસીટીવીના આધારે ઈ ચલણ આપવામાં આવશે. કચેરીમાં આવતા પોલીસ જવાનો અને અરજદાર જનતાએ નિયમનું પાલન કરવાનું રહેશે.
સમગ્ર શહેરમાં કાયદા અને નિયમોનું પાલન કરાવતી પોલીસ હવે પોતાના ઘર આંગણે જ નિયમોનું પાલન કરાવવા ચુસ્ત અને કડક બની હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી છે. સૌપ્રથમ હેડક્વાર્ટર, રાજકોટ પોલીસ હેડક્વાર્ટરની અંદર હેલ્મેટ પહેરીને પ્રવેશ, એટલે કે હેલ્મેટ વગરના લોકોને પ્રવેશ આપવા ઉપર પ્રતિબંધ આપવામાં આવ્યો હતો અને હવે ત્યારબાદ રાજકોટ પોલીસ કમિશનર કચેરીની અંદર પણ આ જ નિયમ છે તે લાગુ કરી દેવામાં આવ્યો છે. ગેટ ઉપર જ બોર્ડ છે તે મારી દેવામાં આવ્યો છે કે હેલ્મેટ પહેર્યા વગર ટુ વ્હીલ ઉપર પ્રવેશ કરવો નહીં. જો તમે હેલ્મેટ પહેર્યા વગર પ્રવેશ કરશો તો ઈ ચલણ આપવામાં આવશે. મહત્ત્વનું છે કે રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે રોજના હજારો લોકો છે તે આવતા હોય છે. પોલીસ સ્ટાફના લોકો અને સાથે સાથે શહેરીજનો એટલે કે અરજદારો પણ છે તે આ જગ્યાની મુલાકાતે પોલીસ કમિશનર કચેરી ખાતે આવતા હોય છે. ત્યારે આ લોકો પણ કાયદાનું કડક પાલન થાય અને કાયદાનું પાલન થાય તે માટેથી હવે પોલીસ કમિશનર કચેરીની અંદર આવવું હોય તો તમારે ટુ વ્હીલ ઉપર હોવ તો તમારે હેલ્મેટ છે તે ફરજિયાત કરવામાં આવ્યો છે. મહત્ત્વનું છે કે જો કોઈ વ્યક્તિ હેલ્મેટ પહેર્યા વગર, કોઈ પોલીસ કર્મચારી હોય કે કોઈ જે સામાન્ય જનતા એટલે કે અરજદાર હોય, જો તે કોઈ વ્યક્તિ હેલ્મેટ પહેર્યા વગર કમિશનર કચેરીની અંદર આવે છે તો સીસીટીવી કેમેરાને આધારે તેમને ઈ ચલણ છે તે આપવામાં આવશે. મહત્ત્વનું છે કે થોડા સમય પહેલાં જ હવે રાજકોટ પોલીસ હેડક્વાર્ટરની અંદર આ નિયમ છે તે અમલવારી બનાવવામાં આવ્યો હતો. મહત્ત્વનું છે કે પોલીસ હેડક્વાર્ટરની અંદર પણ હેલ્મેટ પહેર્યા વગર પ્રવેશ છે તે બંધ કરી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવે રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે પણ આ નિયમ છે તે અમલવારી છે તે લેવામાં આવી છે. મહત્ત્વનું છે કે જે કોઈ વ્યક્તિ કહી શકાય કે હેલ્મેટ પહેર્યા વગર જતાં જો માલુમ પડશે ટુ વ્હીલની અંદર તો તેમની પાસેથી જે ઈ ચલણના માધ્યમથી દંડ છે તે ફટકારવામાં આવશે. મહત્ત્વનું છે કે રાજકોટની અંદર કાયદો અને નિયમનનું ચુસ્ત પાલન થાય તે માટે સતત પોલીસ કટિબદ્ધ હોય છે. ત્યારે હવે પોલીસ કચેરીની અંદર પણ જો કોઈ કર્મચારી કહી શકાય કે નિયમોનું પાલન કરતો નહીં હોય અથવા તો નિયમ ભંગ કરતા હશે તો તેમની સામે પણ હવે કાર્યવાહી થશે તે પ્રકારની કડક વલણ છે તે રાજકોટ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા હાલ દર્શાવવામાં આવી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.